સુરેન્દ્રનગરના ચોટીલામાંથી ઝડપાયેલા દારૂને લઈને થયા છે મહત્વના ખુલાસા. નવા ગામમાંથી ઝડપાયેલા દારૂ કેસમાં ચોટીલા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખના દીકરાનું નામ સામે આવતા ચર્ચા જાગી છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે પૂર્વ પ્રમુખનો દીકરો સુરેશ મકવાણા દારૂની હેરાફેરી કરાવતો હતો. એટલું જ નહીં, પોલીસ દારૂ પકડી ન લે તે માટે પૂર્વ પ્રમુખનો દીકરો સુરેશ મકવાણા કારનું પાયલોટિંગ કરતો હતો. તો પોલીસે સુરેશ મકવાણાની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મહત્વનું છે કે 2 દિવસ પહેલા સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ચોટીલાના નવાગામ પાસે રેડ પાડી હતી. સંવાદદાતા સચિન જોડાયા છે ફોનલાઈન પર. સચિન, સુરેન્દ્રનગરના ચોટીલામાંથી દારૂ ઝડપાયો હતો, તેને લઈને મહત્વના ખુલાસા.
જી, જો વાત કરવામાં આવે તો એસએમસી ટીમે ચોટીલાના નાવા ગામે ઇંગ્લિશ દારૂની મોટી રેડ કરી હતી, જેમાં ચોટીલાના તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખનો પુત્ર સ્કોર્પિયો ગાડીમાં દારૂની હેરાફેરી કરતો હોય તેમને માલુમ પડ્યું હતું અને તેને ઝડપીને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
બિલકુલ, સવાલ અહીંયા એ પણ થાય છે કે આ દારૂ ઝડપાયો હતો તેની કિંમત 31 લાખ ઉપર રૂપિયાની હતી. આટલી મોટી સંખ્યામાં દારૂ આવે છે છતાં પણ પોલીસની નજર ચૂકવીને કઈ રીતે આવી શકે તે સૌથી મોટો સવાલ.
જી, જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં national highway, Ahmedabad Rajkot national highway ઉપર અવારનવાર દારૂ ઝડપવામાં આવે છે. આ પહેલા પણ ચોટીલામાં એસએમસીએ રેડ કરીને મોટો દારૂ ઝડપ્યો હતો અને વળી પાછું એસએમસી ટીમે બીજી વાર મોટો દારૂ ઝડપી પાડ્યો છે.
જી સચિન, આભાર.